શતાબ્દી વર્ષ નિમિત્તે કોઈ સમારોહ ઉજવવો એવો સંઘનો કોઈ નથી, પણ જે કે સંકલ્પ એ પ્રકારેનો કે સંઘનું કામ વધવું જોઈએ, જન જન સુધી પહોંચવું જોઈએ, એના માટે ઘર ઘર સુધી સંપર્ક કરવો એવો લક્ષ્ય લીધેલું છે. દરેક ઘરની અંદર જવું છે. એ જ રીતે કોઈ તાલુકો બાકી ન રહી જાય કે જેની અંદર સંઘની શાખા ના હોય. એનાથી નીચે મંડળ એટલે 10 ગામનું યુનિટ છે, ત્યાં સુધી પણ કેટલાય જિલ્લાઓની અંદર એ પ્રકારનું કામ વધે, તો એ પ્રકારનો સંકલ્પ લઈને સંપૂર્ણ સમાજ, અને સંકલ્પ લીધા પછી ફક્ત સંઘ નહીં, સંપૂર્ણ સમાજ સંગઠિત અવસ્થાને પ્રાપ્ત કરે. સંગઠિત અવસ્થાને પ્રાપ્ત કરે એટલે ઉચ્ચ નીચના ભેદભાવ ભૂલીને અમે બધા એક છીએ અને રાષ્ટ્ર માટે સમર્પિત છીએ અને અમારું રાષ્ટ્ર મજબૂત બનશે તો એ વિશ્વને પણ શાંતિ તરફ લઈ જશે, એ ભાવના સાથે સંકલ્પ છે કે સંઘનું કામ ગામ ગામ સુધી પહોંચાડવું.
ઓકે, આપના દ્વારા કેટલાક આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે, જે શાખાઓ
કેટલી શાખાઓ હતી આજે 1700થી ઉપર થઈ ગઈ છે. ચોક્કસ આંકડોમાં તો 1747 જેવું આવે. તો એ જ રીતે સાપ્તાહિક મિલન પણ વધ્યા છે, એ જ રીતે સંઘ મંડળીમાં પણ વધારો થયો છે.
કોઈ ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે કે આગામી સમય
હવે સ્વાભાવિક રીતે જ આપણે વિચાર કરીએ તો કોઈ એક આંકડો એક કેન્દ્રીય સ્તરે, સંઘની પદ્ધતિ કેવી છે, કેન્દ્રીય સ્તરેથી કોઈ આંકડો કહી દઈશું આટલો વધારો છે એવું નથી. એ નીચેના સ્તરે દિશા આપવામાં આવે છે કે ભાઈ આપણે કામ વધારવાનું છે, એટલે નીચેના સ્તરે શાખા, એનાથી ઉપર તાલુકો, મંડળ, એ સ્તરે સ્વયંસેવકો પોતે નક્કી કરશે કે અમે અમારી શક્તિ કેટલી છે ને કેટલા આગળ જઈ શકીશું. એમને માટે થઈને હવે અત્યારે અમે જે જિલ્લાઓમાં જઈને બધી મળીશું, વાતચીત કરીશું, જુદા જુદા કાર્યકર્તાઓ જે છે એ પ્રકારે, તો એના કારણે એક વાતાવરણ ઊભું થશે કે જે એટલા માટે મેં કહ્યું કે એ બધાની પરિણતિ એટલે આ વિજયાદશમી સુધીમાં જ જે વધારવાનું છે એની વાત બધા સુધી પહોંચશે. પરંતુ સમાજમાં પણ જે કામ વધારવું, એટલે સમાજ આ વિષયમાં વિચારતો થાય એટલા માટે સમાજ સુધી સંપર્ક, પ્રમુખ નાગરિકો સાથે સંપર્ક, એમને એક જિલ્લા કેન્દ્ર ઉપર બોલાવીને વાતચીત કરવી, એમના અભિપ્રાયો સમજવા અને સમાજ પરિવર્તનની દિશામાં આખો સમાજ એક થાય એ પ્રકારના પ્રયત્નો થવાના છે. આગામી નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ઓગસ્ટ સુધીમાં.
ઓકે, રાજ્યમાં
શાખા જેને આપણે કહીએ છીએ ને, ત્યાં તો કોઈ રોજ ઊભો રહેનાર વ્યક્તિ હોય ત્યારે શાખા. ગામમાં પહોંચવાનું શું છે? ગામમાં સંપર્ક છે, પાંચ માણસોની યાદી છે, ગ્રામ વિકાસની ત્યાં કોઈ સમિતિ બનાવી છે તો એ ગામમાં પહોંચ્યા છીએ. એવું અનેક છે. કેટલીક જગ્યાએ કૃષિના વિષય લઈને પહોંચ્યા છીએ, કેટલીક જગ્યાએ સમરસતાના વિષય લઈને પહોંચ્યા છીએ અને પરિણામ પણ દેખાય છે. પહેલા ઘટના, આપને તો વધારે ખબર હશે, પહેલા ઘટના આવે તો એને ક્યાંય સુધી બધું ચાલે. આજે એને જલ્દી કઈ રીતે રિઝોલ્વ કરી શકાય, અંતર બે સમાજ વચ્ચેનું કઈ રીતે ન વધે એ દિશામાં સંઘ પ્રયત્નશીલ છે અને એના માટે કાર્યકર્તાઓ જ્યાં આવશ્યકતા પડે ત્યાં દોડે છે. એટલું જ નહીં પણ આવી ઘટના ન બને તો પણ સ્વાભાવિક જે પરિવર્તન થવું જોઈએ એના માટે ગામો સુધી સ્વયંસેવકોનો પ્રવાસ ચાલતો જ રહેતો હોય છે.
બીજું, આપ એવું માનો છો કે હિન્દુઓની સંખ્યા
એ સંખ્યા એવી વસ્તુ છે કે એ ઘટી રહી છે એમ આપણને લાગે છે, પણ ક્યારે શું પરિવર્તન આવશે એ ખબર નથી. જેમ કે આપણને ખબર હતી કે આ ફંડિંગથી જેટલું બધું અરાજકતા ચાલી રહી છે દેશમાં, એ આપણા પ્રયત્નો તો હતા જ, પણ એ સિવાયના વૈશ્વિક પરિબળોમાં ફેરફાર આવવાના કારણે, ઉદાહરણ તરીકે કહેવું હોય તો અમેરિકામાં ટ્રમ્પ આવી જવાના કારણે તો ડીપ સ્ટેટની એક્ટિવિટીને એ બધું ઘટ્યું છે. તો એ આપણા માટે પૂરક છે, આપણા પ્રયત્નોની અંદર પૂરક છે. એટલે હિન્દુ જનસંખ્યા ઘટી રહી છે તો એના માટે ચિંતાનો વિષય એટલે નથી, એ સમાજે વિચારવાનો વિષય છે. હવે એના કારણો ઘણા છે. એટલે એની અંદર કેટલાક એવા નેરેટિવ સમાજમાં જ છે કે જેમ શું કે કેવા તો કે માતૃત્વ એ કેરિયર માટે બાધક છે. જલ્દી લગ્ન નહીં કરવાના, કેમ? તો કે હજુ કેરિયર સેટ નથી થઈ. એટલે શું થાય કે 25 વર્ષે એક પેઢી બદલાતી હોય એ 30 વર્ષે બદલાય, 35 વર્ષે બદલાય. જેટલા મોડા લગ્ન થાય એટલે બાળક પણ પછી એક આવે એટલે પછી માણસ થાકી જાય કે હવે બધું સંભાળ નહીં કરી શકીએ. સંયુક્ત કુટુંબની સ્થિતિ હોય તો 1, 2, 3, 4 બાળકો પણ જલ્દીથી ઉછરી. તો આ જે માનસિકતા છે એ પણ બદલવાની આવશ્યકતા છે. એટલે એ દિશામાં, એટલે ચિંતા કરીને સંખ્યા ઘટી રહી છે તો ઘટી જ રહેવાની, તો વધશે કઈ રીતે? તો બેલેન્સ કરવા કે સમાજ કઈ દિશામાં જાય છે.
આજે સૌથી મોટો પ્રશ્ન છે કે કઈ કારણ નથી, એમ જ 12 વાગે થાય છે ને કે અત્યારે સુવિધા છે ને એટલે મોબાઈલ ઉપરથી ઓર્ડર કરે છે, ખાવાનું આવી જાય છે. અને પછી પાછા બીજી બાજુ સમાચાર આવે કે 40 વર્ષે હાર્ટ એટેકમાં ગુજરી ગયા.
સર, બાંગ્લાદેશ સંદર્ભે ઠરાવ પસાર કરવામાં આવ્યો, ટૂંકમાં.
બાંગ્લાદેશની અંદર જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આનંદની વાત એ છે કે ત્યાંના હિન્દુઓ વર્ષોથી, આ કે આજે જ બન્યું છે એવું નથી, આ સત્તા પલટો થયો એટલે પરિસ્થિતિ થોડીક માજા મૂકી, પરંતુ વર્ષોથી એ પરિસ્થિતિ તો હિન્દુ સમાજ ત્યાંનો ઝેલતો જ આવ્યો છે. પણ એ વેટ છે જ વેટ. આ પહેલી વાર એવું બન્યું છે કે ઢાકાની અંદર પણ બહુ મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્ર થઈને પોતાનો વિરોધ રજૂ કર્યો. તો સંઘર્ષ કરવાનું મન એમનું બને ક્યારે બને? આપણે તો અહીંથી કંઈ પહોંચી શકવાના નથી, સૈન્ય પણ મોકલી શકવાના નથી. તો એવા સંજોગોની અંદર જે આંતરરાષ્ટ્રીય નિયમો, કાનૂનો અને જે કંઈ વ્યવહાર છે એના પ્રમાણે આપણે શું કરી શકીએ છીએ? તો આપણે એમને મજબૂત મને નૈતિક તરીકે આખો સમાજ એ કઈ રીતે દેખાશે? તો આપણે દેશભરની અંદર બાંગ્લાદેશની ઘટના માટે આપણે 2 મહિના પહેલા દેશભરની અંદર સાધુ સંતો આ તે બધા કાર્યક્રમો કર્યા હતા અને એના માટે જ્ઞાપન પણ કલેક્ટરને પહોંચાડી, રાષ્ટ્રપતિ સુધી પહોંચાડ્યું છે. એ તો છે જ ઓન રેકોર્ડ. તો એક સંપૂર્ણ હિન્દુ સમાજ બાંગ્લાદેશના હિન્દુઓની સામે, અને માત્ર હિન્દુ નહીં પણ તમામ લોકો જે પ્રતાડિત થાય છે એમની સાથે આ દેશનો સમાજ ઊભો છે, પડખે ઊભો છે, નૈતિક એનો ટેકો છે. અને થાય છે બંધારણની દુહાઈ દઈને અધિકારોની વાત થાય છે, પણ કર્તવ્ય પાલન, બીજાને મદદ થવું, સ્વચ્છતા રાખવી, સમય પાલન કરવું, ટ્રાફિક નિયમોનું પાલન કરવું, કે આ બધા જે નાગરિક કર્તવ્યો છે એ નાગરિક કર્તવ્યો પ્રત્યે પણ બધાની સભાનતા રહે કે ફક્ત અમે અધિકાર માટે જ નથી અને કર્તવ્ય પાલન પણ કરવું જોઈએ. એકનું કર્તવ્ય પાલન એ બીજાના અધિકારની રક્ષા કરે છે. તો આ પ્રકારની બધો ભાવ સ્વયંસેવકોમાં વધતા જાય એ દ્રષ્ટિએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કામ કરે. તો પરિવર્તન થશે ત્યારે સંઘના સ્વયંસેવકો જો સમાજ સાથે આ વાત લઈ જવી હશે તો પોતાનું જીવન ઉદાહરણરૂપ બનાવવું પડશે. તો પરિવર્તનના જે મુદ્દા છે એવું પરિવર્તન પોતાનામાં, પોતાના પરિવારની અંદર, પોતાના આસપાસમાં, પોતાની સોસાયટી, દાખલા તરીકે કુટુંબમાં સંસ્કારની વ્યવસ્થા, તો પોતાના ઘરમાં કંઈ અઠવાડિયે એકવાર ભેગા થાય છે. પર્યાવરણની ચિંતા, તો પોતે કોઈ એક વૃક્ષ વાવે છે, હરિત ઘર, ઘરમાં ક્યાંક ફ્લેટમાં રહે છે તો કુંડું પણ એક રાખે છે, તુલસીની પૂજા કરે છે. તો આ રીતે પર્યાવરણ સામે જાગૃતિ, સમરસતા, સમરસતાની અંદર છેવટે આપણે કહી શકીએ છીએ આપણે ત્યાં સોસાયટીમાં વાળવા આવનાર.